કવાંટ તાલુકાની આથાડુંગરી જિલ્લા પંચાયતની આમ આદમી પાર્ટીની બેઠક યોજાઈ. આમ આદમી પાર્ટી દ્વારા ખરમડા ગામે આગેવાનો અને કાર્યકર્તાઓની બેઠક યોજાઈ, જેમાં જિલ્લાના પ્રમુખ રાધિકાબેન રાઠવા, છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી વિનુ રાઠવા, જિલ્લા ઉપપ્રમુખ રમણ રાઠવા, કવાંટ તાલુકાના પ્રમુખ નગરસિંહભાઈ રાઠવા, નસવાડી તાલુકાના પ્રમુખ Ishwarbhai Rathwa, social media in charge Sajid Khota તથા સૌ જિલ્લાના હોદ્દેદારો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં આજુબાજુ વિસ્તારના યુવા કાર્યકર્તાઓ તથા મહિલાઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બેઠકના અંતે યુવાઓ ઉત્સાહભેર આમ આદમી પાર્ટીમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. આ બેઠકના અંતે લોકો ભાજપ અને કોંગ્રેસ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા.
સ્ટેજ આગળ આવી જશે અને કે તારણભાઈ ખેંદ્રાભાઈ વાંકાનેર, ત્યારબાદ પ્રેમદાસભાઈ રામસિંહભાઈ કરવડા, મથુરભાઈ પાયતા, સુમાભાઈ પાયતા તેમજ જયંતાભાઈ પાયતા, જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પાયતા, રઘુભાઈ શંકરભાઈ નાની કાકટાવાડ, બાબુભાઈ વિઠ્ઠલભાઈ, કેશવભાઈ, સુમાભાઈ પાયતા, સુંદરભાઈ માનસિંહભાઈ આગળ આવી વાંકાનેર, અમરસિંહભાઈ કરજણભાઈ વાંકાનેર આગળ આવી, કમલેશભાઈ મંકોડી.
રમેશભાઈ, બહેનો આવો, જે આ પાર્ટી में જોડાવા હોય તે તમામને નમ્ર વિનંતી. ભાજપનો કેસ ત્યારે તમામ ઊભી થાવ બહેનો, શર્મા હો તો કરમાશો, ભાઈઓ ઊભા થાવ. જયંતાભાઈ મણિયાભાઈ.